Ahmedabad શહેરમાં બિસ્માર રોડ રસ્તા અને અકસ્માત મુદ્દે હાઈકોર્ટમાં અરજી કરાઈ. નારોલ સર્કલથી જુહાપુરા સુધીનો રસ્તો બિસ્માર હાલતમાં. સમગ્ર મામલે હાઈકોર્ટે AMC, નેશનલ હાઈવે ઓથોરિટી અને ટ્રાફિક વિભાગને નોટિસ ઇસ્યુ કરી છે. અરજદારની રજૂઆત છે કે AMC અને હાઈવે ઓથોરિટીને અનેકવાર રજૂઆત કરી, પરંતુ કોઈ કામગીરી કરવામાં નથી આવી. છેલ્લા ત્રણ વર્ષમાં બત્રીસથી વધારે લોકોના અકસ્માતમાં મોત નીપજ્યા, જ્યારે પચાસથી વધારે લોકો ઇજાગ્રસ્ત થયા છે. રસ્તા પર સ્પીડ બ્રેકર પણ નથી, આ સાથે જ સાઇન પટ્ટા પણ નથી. સમગ્ર મામલે આગામી દિવસોમાં વધુ સુનાવણી હાથ ધરાશે.
વિસાલા થઈ અને સરખેજ અને રાજકોટ તરફ જોડતો જે રસ્તો છે અને ઉત્તર ગુજરાત તરફ જવાનો જે રસ્તો છે, એ આખા રસ્તા ઉપર કોઈ પણ જગ્યાએ રોડ તેમજ સર્વિસ રોડ યોગ્ય હાલતમાં નથી, તૂટેલા હાલતમાં છે. લગભગ એકાદ વર્ષથી એવી હાલત છે ત્યાં. તદુપરાંત ત્યાં જે બમ્પ છે, બમ્પ ઉપર કોઈ શાઇન લાગેલા નથી, પટ્ટા લાગેલા નથી અને જે રેલિંગો લગાવવામાં આવી છે સેફ્ટી માટે, એ જાળીઓ બધી તૂટેલી હોય છે અને એના કારણે અકસ્માતો ઘણા થાય છે. એટલે આ બાબતે હાઈકોર્ટમાં અરજી કરવામાં આવી હતી અને હાઈકોર્ટમાં વૈભવી નાણાવટી મેડમ દ્વારા એ અરજીને માન્ય રાખી, કે આર કોષ્ટી સાહેબની રજૂઆતને માન્ય રાખી નોટિસ ઇસ્યુ કરવામાં આવી છે. Ahmedabad Municipal Corporation, Highway Authority of India અને ટ્રાફિક કમિશનર, આ તમામને નોટિસ ઇસ્યુ કરવામાં આવી છે.
રોડ રસ્તાઓ જે છે, સર્વિસ રોડ હોય કે હાઈવે હોય, એની અંદર એટલા બધા ખાડાઓ છે કે રાત્રે અંધારામાં કોઈ બી જાતના ઝીબ્રા ક્રોસિંગના પટ્ટા કે હાઈવે ઉપર જે નિશાનીઓ હોય કે ભાઈ અહીંયા ઓવરટેક કરી શકાય કે નહીં, એવી એપ્રોપ્રિએટ કોઈ નિશાનીઓ એટલા વિસ્તારમાં છે નહીં. હકીકતમાં સરખેજ, જુહાપુરા, નારોલના નાગરિકો પણ કોર્પોરેશનનો ટેક્સ ભરે છે, કેન્દ્ર સરકારના બી વેરાઓ ચૂકવે છે, તો એમનો એ અધિકાર છે સારી સગવડો મેળવવાનો. અને કોર્પોરેશન એક્ટની અંદર જોગવાઈ પણ છે રોડને મેન્ટેન કરવાની, સારા બનાવવાની ને પરિવર્તન કરવાની. તો કાયદાકીય જવાબદારીમાંથી કોઈ પણ ઓથોરિટી છટકી શકે નહીં.